મારા ભાઈ તમને આમ શીખવાડવાનું કેટલી વાર, દસ પંદર વાર કીધું તોય તમે આમ જ પકડાવો.
પણ ફાવતું નહીં,
હજી તે ફોન પકડ્યો ને ગલત છે. મેં તને કેટલી વાર કીધું એમ નહીં પકડવાનું, એમ નહીં પકડો, ભૂલાઈ જાય એવું ન જોવે, એમ નહીં પકડવાનું.
ભૂલાઈ ભૂલાઈ. હેલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. કાલના બ્લોગમાં કેટલાય કોમેન્ટ કરી કે તમે daily vlog કરો, તમે daily vlog કરો. તો હવે હું કાયમ daily vlog કરીશ. જો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શું કરશો હે? એ પીસી કરશો? હા, હું તો જો.
હા કયો.
અને આજ તો બધા હવાર હવારમાં નાસ્તો કરીને પોતપોતાના કામે વયા ગયા છે અને મારે હજી કેટલું કામ છે, હજી કપડાં ધોવા છે, બધું કામ કરીને નવરી થઈને હજી કોમેડી વિડીયો બનાવવાના છે. પાછા અત્યારે કેટલા વાગી ગયા છે? સાડા દસ થઈ ગયા. હજી આગળ પાછો બપોરનું રાંધવાનો સમય થઈ જાય. અને જો આપણે હરદેવભાઈ ભણી ભણવા આવી ગયા છે. ભણવા આવી ગયો? જયદીપ ના આવ્યો
દુકાને છે, ભાગ લેતો.
હર્ષ આગળ કયું ને રોતો હતો ને તો માઇન્ડ માઇન્ડ સાનો રહ્યો. હર્ષ હું હું કામ રોતો હતો હે? અય હું છું તું હે? ક્યાં ન્યા અહીંયા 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 જો ચાર પાંચ દી પેલા પડ્યો હતો ત્યાં અહીંયા જો ખાડો થઈ ગયો છે. અહીંયા વાગ્યું તું, પાણો વાગ્યો તો કા? હું વાગ્યું તું? ન્યા વાગી ગયું તું. હમ હેલ ઊભો થઈ જાય હવે. તો આપણે ઘરનું કામ કરતા હતા તો એમ જ ત્યાં મહેમાન આવી ગયા છે. આવો આવો, કેમ છે બધાને? સારું છે? તો હાલો મહેમાન હાટું સા કરી નાખી. તો અમે બેઠા બેઠા હવાઈન કરતા હતા, આને બધાને હજી હવાઈનું ખાધું નતું, તો એ કે મને ખાવા દે. તો હવે એને બધાને ભાણા કરી દીધા અને ખાવા દઈ દીધું ને જો ખાય છે. તો બપોર થઈ જશે ને બપોરાનો સમય થઈ જશે તો કાંઈક રાંધી નાખી આપણે શાક ને રોટલા ને જલ્દી જલ્દી કરી નાખી. અહીંયા જો ગવારનું ને બટેટાનું શાક કરવાનું છે, તો હાલ આપણે જલ્દી જલ્દી કરી નાખી. હું ગાયને પાણી પાવા જતી હતી ને તો મોર આવી ગયો છે અહીંયા. તો કેવો મસ્ત છે, મને બહુ જ ગમે મોર. ગાયને પાણી તો પાઈ દીધું છે, તો હાલો અહીંથી ગાયને નિરણ નાખી દઈએ. પછી આપણે રાંધવાનું છે, શાક મેકી દીધું છે ને હવે રોટલા કરવાના બાકી છે. તો હાલો જલ્દી જલ્દી નિરણ નાખીને પછી રોટલા કરવા માંડી. તો ખાવા માંડી અને હાલો હવે જવું છે રોટલા કરવા. તો એમાં રાંધતી હતી ને તો બાટલો પૂરો થઈ ગયો હતો. તો હવે શું કરું? તો બપ્પાની એ આવી ગયા, તો બાટલો ચડાવી દીધો છે ને હવે રાંધવા માંડું. અનિતા બેન આવી જશે. આવી ગયા અનિતા બેન? હું ભણ્યા
દર્શક એ પૂછે તમે એ પૂછો.
તો બીજું શું પૂછું, કેટલું ભણ્યા ને કેવું ભણ્યા? હર્ષે જાગી ગયો.
હા ભૂપી વાર.
તો બપોર થઈ જશે, તો બપોરાનો સમય થઈ ગયો, હવે ખાવાનું છે. રવો, આ શાક છે, રોટલા. અહીંયા મમ્મી તે આવી જશે જો, અનિતા બેન તે જો ભાણા કરે ને. હાલો બધા રવો ખાવા. અહીંયા જો બધા ખાવા બેસી ગયા. તો હવે ખાઈ લીધું છે અને આ બધા જો ખાઈ પીને અહીં બેઠા અને બપ્પા અને જીતાભાઈ ને ઈ તે વૈયા ગયા છે. હાલો હવે આપણું કામ કરી નાખી, ઠામડા ઉટકી નાખી. હિસકો નાખે છે, બાવને હુડાવે છે. અને અનિતા બેન તમે શું કરો?
મારો બ્લોગ જોવો છો? જો આ મારો બ્લોગ ચાલુ છે. આપણે મહેમાન તે જાય છે, જો આવજો બધા.
આવજો, રામે રામ.
એ હા, હવે પાછા ક્યાંથી આવશો?
તમે આવજો હવે પાછા આવે, ક્યારેક સારું કામ કરશે ત્યારે આવશું.
એ રોકાઈ જાવ નકર આજ.
હા, રોકાવાના તો ત્યારે ટાઈમ ન ઘેરે ભોગવી ને હવે.
આવજો ભાઈ, ફૂઈને ને બધાને રામ રામ કહેજો.
તમે આવજો હાલ બે જણા.
એવો આ જો જયદીપ ને હરદેવ ને બધા વી આવ્યા ભણીને. આજ શનિવાર છે ને એટલે વેલા હેર વી આવ્યા બધા. આજ વેલા હેર રજા પડી ગઈ કા. હવે આપણે બધું કામ કરી નાખ્યું છે, હવે નવરા થઈ ગયા, હવે જવાનું છે કોમેડી વિડીયો બનાવવા. હાલો હવે કોમેડી વિડીયો બનાવીને આ બધા અહીંયા શું કરે છે? આમ તો નકરી વાતો કરે કયું ના. ગા કેમ દોડે? ગા કેમ ઠેકડા મારે? ક્યાં છે? ક્યાં છે તારી મોટર ને લઈ લે, રમકડા ને લઈ લે. કોમેડી વિડીયો બનાવવા હાલો જાવું છે ને.
હા, કોમેડી વિડીયો બનાવવા તો જાય, પણ હું તને શું કહું, કેમેરો પકડવો હોય ને તો અલ્ટ્રા વાઇડ હોય ને એટલે આગો રાખે ને એટલે આ બધું આવશે પાછું, એટલે આમ પાસે રાખવાનો.
હા
હજી તે ફોન પકડ્યો ને ગલત છે, મેં તને કેટલી વાર કીધું એમ નહીં પકડવાનું, એમ નહીં પકડવાનું, ભૂલાઈ જાય એવું ન જોવે, એમ નહીં પકડવાનું, એમ કરીને આમ કરીને એટલે તારો હાથ પછી કેમેરામાં આવે.
ભૂલાઈ જાય, ભૂલાઈ જાય.
તમારો ખૂબ ખૂબ બધાનો આભાર, કારણ કે પેલા માણસ કેટલી મહેનત કરે યાર, માણસ ને બબ્બે ત્રણ ત્રણ વર્ષ મહેનત કરી કરીને તૂટી જાય ને તોયથી હજાર સબસ્ક્રાઈબર ને એટલા વ્યૂ ન આવે, પણ આને તો છે ને પેલા જ બ્લોગમાં એક હજાર વ્યૂ અત્યારે બપોર સુધીમાં, સાડા ચાર વાગે હું ચાર વાગી ગયા અને ચાર વાગ્યામાં એક હજાર વ્યૂ, એટલે યાર બહુ મોટી વાત કહેવાય. બધાને ખૂબ ખૂબ આભાર.
તો હાલો હવે સાઈ કોમેડી વિડીયો બનાવવા. અને અત્યારે વાગી જશે સાડા ચાર જો. અને હાલો હવે મોડું થાય, જલ્દી હાલો દર્શકભાઈ.
મારા ભાઈ તમને એટલું બધું જ્ઞાન કર્યું તોય તમે એનું ઓલું પાલન જ નથી કરતા.
હું પાલન નગર
મારા ભાઈ તમને આમ શીખવાડવાનું કેટલી વાર દસ પંદર વાર કીધું તોય તમે આમ જ પકડો.
પણ ફાવતું નહીં. તો અમે કોમેડી વિડીયો બનાવવા જતા હતા, ઘડીક આમ જાય ઘડીક આમ જાય ઘડીક આમ જાય ઘડીક આમ જાય ને એમ કરતા હતા. તો પછી હું બેસી ગઈ લુગડા વાળવા. મેં કીધું હાલ નહીં આમ તું કરે છે તો હું લુગડા વાળ નાખું. હર્ષ જાય ફળિયામાં ચો રખડે. અહીંયા તો શું કરશો? હે એ એ કીધું તો એ ફાઇનલી અમે આવી ગયા છીએ વિડીયો બનાવવા. અને અત્યારે આમ જો વાતાવરણ કેવું, વરસાદ આવે એવું થઈ ગયું.
તો અત્યારે ઘમ ઘોર અંધારું થઈ ગયું છે એવું લાગે છે, અને અમારે ચાર વિડીયો કોમેડીના બનાવવાના છે. તો મિત્રો તો હું ગાયમાં હાલો બનાવી નાખી, વરસાદ ન આવે પેલા ગાડી કે
બનાવવા દે તો સારું. કેટલું આમ જો હાવ અંધારી ગયું. તો હાલો જલ્દી જલ્દી બનાવવા મળી.
ઓલો
તો હવે એક વિડીયો બની ગયો છે અને હવે બીજો વિડીયો બનાવવાનો છે, એની તૈયારી હાલે. અને આમ જોઈ લો, ઓહો આ વરસાદ આવે એવું હાવ કેટલું અંધારી ગયો હાવ.
હા વિડીયો કેમ બનાવો છો?
અને હર્ષ અહીંયા રમે છે ગાડીમાં. કાર શું કરશો?
એ કીધે એ એ કીધે
એ ઉભો રહેતો તું?
એ કીધે હજી.
અત્યારે છે ને અમે બધા શૂટિંગ કરતા હતા અને જો વાતાવરણના લીધે છે ને સાટા આવવા મળ્યા. જો અહીંયા જો ભીનું થઈ ગયું, જો તમને દેખાતું છે, દેખાય ને? તો આમાં એવું છે બધું. બોલો તો જો દાંત કાઢવા મળ્યા બધા. શું છે, શું થઈ ગયું પૂરું?
હા
એક મસ્તની જગ્યા દેખાડું તમને. હે ને બોલ લે. ઓ આમ જો તમને કે મોરલો મિત્રો, અમારે અહીંયા હરિયાળી એવી છે ને તે મોરલા અહીંયા આવીને જ બેસે. જ્યારે વરસાદ વરસાદ હોય ને ત્યારે અહીંયા મોરલો આવીને જ બેસે. જો ઉડી ગયો.
તો અત્યારે માઇન્ડ માઇન્ડ એક વિડીયો બનાવ્યો છે અને ત્યાં વરસાદ આવવા માંડ્યો છે. અને મમ્મી જો અહીંયા કાંક કરે છે. શું કરો મમ્મી?
સેવડો બનાવો.
સેવડો બનાવો. આ હંધા બબે ત્રણ ત્રણ વાગ્યા લગન જાગે તે એને ભૂખ લાગે એટલે બનાવો છો.
ઓલો તો એક ધારો કે મમ્મી કાંઈક ખાવાનું બનાવતા હોય તો ખાવાનું બનાવતા હોય તો જા બનાવું છું સેવડો.
હા, હવે ખાધા કરજો રાતે.
હવે રાત ખાધા કર.
હાલો હવે જાય ઘરમાં. લે આ શું કરે દર્શકભાઈ ની? શું કરો? એવું સુંદડી હું બાંધી દીધી.
કપડાની યુનિવર્સિટીમાં પહેરવેશ, આઉટફિટ હશે ને, આઉટફિટ.
ઠીક. હા, અને હર્ષ અહીંયા ભૂંગળા ખાય છે કા હર્ષ?
એ કીધર
એ કેતા મને દે ને, દે ને હર્ષ.
અંદર અંદર થયા.
એટલે હા તું ખાઈ જા, તું ખાઈ જા. હમ તો હર્ષ ત્યારે છે ને પાણી પીવે છે જો અહીંયા. અને આ કહે છે સા બનાય સા બનાય, કયું ના કહે છે મોટા બંધાણી. હાલો તો સા બનાવી નાખી. તો અત્યારે ભૂખ લાગી હતી તો હું નાસ્તો કરવા અહીંયા બેસી ગઈ છે. આ બટર ને સા ને છે. અને દર્શકભાઈ ને અહીંયા અનિતાબેન ને જાય બ્લોગ બનાવે છે, કોમેડી વિડીયો બનાવે છે. તો આ ડોડા બાફી નાખ્યા છે અને બધા ડોડા ખાય છે. અને મમ્મી જાય શાક બનાવે છે. ગરમ છે હજી જો તોય એને ખાવો છે, ઠરતો નથી. કાશ ગરમ છે ને? કેટલો ગરમ છે?
સોપડી દેનું.
ધગે બળી જાતો નહીં. અહીં હામું જ જો, લાઈક કરી દે તો લાઈક. હવે મિત્રો પડી ગઈ છે હાંજ. અહીંયા એસ કે હુતા છે, અહીંયા દર્શકભાઈ એડિટિંગ કરે છે, હર્ષે ત્યાં હુઈ ગયો. મારા પહેલા બ્લોગમાં એક હજાર બી આવી ગયા, એટલા માટે તમારો બધાનો દિલથી આભાર અને thank you so much બધાને. આવો નવો સપોર્ટ આગળ કરતા રહેજો. અને મારો પહેલો બ્લોગ કેવો બન્યો એ તમે કોમેન્ટમાં કહેજો, તમને સારો લાગ્યો કે નથી સારો લાગ્યો. અને મેં વિચારી નતું કે મારા પહેલા બ્લોગમાં એટલા વ્યૂ આવી જાય. તો બધાને thank you. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હવે મળી બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.